Hello YouTube family, સ્વાગત છે તમે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજા? બધાને જય માતાજી. આપણે સવારના વહેલા ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ ને સાંજે બહુ મોડો સૂતો હતો ને સવાર તો વહેલો એટલો ઊભો થઈ ગયો છું. હવે નાઇટમાં એક ખાસ મહેમાન આવી ગયા છે, લગ્ન ને બધા આવ્યું કેટલા માટેના મહેમાન કોણ છે એમ ગાડી આવી ગઈ. અહીં જરા આ ગાડી સુપર સ્પ્લેન્ડર ને નાઇટમાં મહેમાન આવી ગયેલા હે. ગોતરામાં આપણે હતા ને એવા એવા થા. કોને એવું બા? કોને એવું?
તારી મોટી બેન.
હા,
હા, એ આવી લગ્ન કરવા.
લગ્ન કરવા આવી?
તે ગોતેડામાં જ આવે ને પછી લગ્ન કરવા આવે એટલે.
હા,
હમ.
અમારા મોટ બેન હતા કે જે આમ બહાર કામે એ આવી ગયા છે. અત્યારે દીને કાં ગયા?
એ વાળે છે, સફાઈ કરે.
સફાઈ કરે છે.
હા,
હા જરા બેન, હા બેન રાત રાત પૂગી ગયા.
રાત
કેમ આવી ગયા?
કાંઈ નહીં, રાતો રાત આવ્યા. હા,
હા એમ રાત રાત કેમ આવી ગયા?
લગ્નમાં.
લગ્નમાં આવી ગયા?
હા,
લગ્નમાં તો હું હતો, હું બકાડી ન દેતો.
અમારે આવવું પડે ને,
કેમ?
બેનપણીના લગ્ન હોય તો ન આવવું પડે?
હા, બેન બને લગ્ન હોય લાવવું પડે.
તો પછી હા,
હા તો વાલ હું લેવા નાને રહું જાનમાં.
જવાનું છે, પણ એમાં પેલા વાળવાને એવું તો હોય ને, અત્યારે થોડું જવાનું હોય.
હા
જાન આવે પછી જવાનું હોય.
હા,
તો
એવું હે. રાત રાત આવી ગયા ને બેન પણ લગ્નમાં આવી ગયા. અત્યારે જો કામે સડી ગયેલા છે. આ બધી સફાઈ કરી નાખી, આખા ફળિયાને બાકી છે.
હા, કરી જ નાખી ને તે.
હા બન એટલે પોડે.
હા,
હા પછી ઓઘાઈ કરવાના પાવ સાઈડમાં,
હું કામ કરવા નહીં, લગ્ન કરવા છું.
તો એ કપાઈ ખેવાનું બાકી છે.
લગ્ન કરીને વી જવાનું.
હા તો આપણે લગ્નમાં જ જવાનું, બે બાજુ જ જવાના છે.
લગ્ન કરીને પછી વી જવાનું, કામ કરવા નહીં રહેવાનું.
એમ થોડું હવે કામ કરવાનું નહીં રહેવાની
કામ થોડું કરવા રહેવાનું હોય, હા, લગ્ન કરવા તો આવેલા છે.
તો. હા, લગ્નમાં મારે સેવા કોણ લીધા છે?
હે, આઘું નહીં, ઓરું જ છે.
એ તો મારું કામ પડે.
નહીં, આઘું નહીં, ઓરું છે. હું તો નહીં આવે લગ્નમાં.
હમ હા હો, તો ભાઈ આમાં કામ બાકી છે એ અમારે કોણ કરશે?
તમે
એમ થોડું હાલે.
તમારે જ કરવાનું હોય.
તમે નાલી એટલે સુધી ધોકો ખાધો તો કામ ન કરવું પડે.
નહીં, કામ કરવા થોડા, લગ્ન કરવા આવ્યા એટલે લગ્ન જ કરી વી જવાની.
હા હા હો બા, હા બેન શું કે?
એ તો લગ્ન કરે, લગ્ન જ કરે ને, આપણને શું કરાવે?
એ તો આપડે કામ પેલી એ કોણ કરશે?
આપણે કરવાનું.
એમ થોડો હાલે.
બાએ કીધું કામ કરવાનું તમારે, એમ મારે નહીં કરવાનું.
હા હા, તો અમુક આવડે આપણને કામ વધારવાના હે,
કામ થોડુંક વધારી દેવું, હવે કરાવવા નહીં લાગશે.
વધારી દેવાને.
હમ.
એ જ વાતનો મને ડર હતો, આવડે આવશે ને તો કામ વધારી દે મારે.
તે વધી જશે કામ.
હા, શું એવું થાય?
હા.
ના ના, હમણાં કામે સડાઈ દેવાના,
નહીં, અમારે કામ ન કરવાનું,
એમ થોડો હાલતા કામ ને કરવું.
કામ થોડું કરવાનું છે.
ને આ આ ગાડી છે કે અમે બેન લઈને આવ્યા. આ ગાડી, હા, તને ગાડી આવડે કે લઈને આવી?
હા, મને ગાડી આવડે ને તે હું લઈને આવી. હમ.
અમાર મોટભાઈ નહીં આવેલા, એ ના જ છે, એ ઈવડા નહોતા આવ્યા. અમારે એક બેન હતા આવ્યા લગ્નમાં. અમારે ટુ વ્હીલ ગાડી જ છે, પેલી અમે લીધી હતી ને એ ગાડી છે, આ સુપર સ્પ્લેન્ડર. અહીં પછી ને આપણે ઓલી સ્પ્લેન્ડર લીધી, એ પેલા ના લીધી, આ અમારે બેન લઈને આવ્યા. હા
હા,
હા, ગાડી આવડે કે એટલે
મને થોડી આવડે.
તો કોણ લઈને આવ્યું?
વીરાભાઈ ને હું બે ઘર વળ્યા.
બે ભાઈ આવ્યા છે.
હમ.
હવે અમારા હાંજમાં આવેલા હતા બેન ભારું, ફૂઈન છોકરા વીરજીભાઈ ઈવડા બેન ભારું આવ્યા હતા ના લે, તે અત્યારે વીયા ગયા. એમાં બેન અહીં રહી ગયા, બેન હવે લગ્ન કરશે હવે ને માંડવે ને બધે જવાનું છે.
ગાડી મને આવડતી નહીં ને તો ગાડી લઈને જ આવું.
હા, એ સારું હે, આવડતી નહીં,
આવડતી નહીં હારું ને આવડે એ સારું કહેવાય.
નકર પોતે મારે વાંહે ટુ વ્હીલ લઈને આવવું પડે.
તો એટલે ન આવવું પડે, મારે શીખી જવાનું છે.
એમ એમ ક્યાં આવડી જતી શીખી જાય.
શીખી જવાનું તોય
હા,
પછી ગાડી રહેવાનું દે તમારી પાસે.
હવે અમારે હું હાલીને બધે જવાના, આટા મારવાના.
તમારે હાલીને જવાનું, મારે ગાડી લઈને જવાનું.
હા, બે ગાડીઓ છે, આપણે ક્યાં યાદ છે.
એ ભલે ને બે હોય, હું બે લઈને જાય.
હા હા, તો બાને પૂછ્યું?
બે લઈને જવાની હોય ને. બાને બા થોડા ના પાડે.
હા હા, મારા બા અહીંયા હતા, ટીપું ભરે છે પાછા. હા, તો કામ તો મારા બાનું થઈ ગયું છે કે અમે ફળીઓ વાલતા હોય તો આજે અમારે બેને વાલ નાખ્યું. બા બીજું કામ કરો મેરા. આજમાં આપણે આરામ છે, મારા બા માલ ને બધું પાઈ લે છે હવે. બાબા
માલ પાવો જ પડે ને.
માલ ને એવું અમારે શાંતિભાઈ ને પાવાનું છે.
ના, અમાર મોટ બેન પાઈ લે હવે.
ના, એમાં શાંતિભાઈ ને માલ પાવાનું.
આજ આપણે છે કે આરામ ઉપર જ છે, રજા ઉપર. આજ આપણે કામ થોડું ઘણું હળવું થઈ ગયું છે.
અમે કામ કરવા નહીં આવેલા, અમે કામ કરવા નહીં આવેલા બા, અમે લગ્ન કરવા આવેલા છે ને.
હા, એમ થોડા હાલે કામ કરવાનું હોય.
હા હો, લગ્ન કરવા આવ્યા,
હા, કામ કરવા નહીં આવેલા.
લગ્ન કરવા આવેલા છે. એ લગ્ન કરીને વિયા હે.
તે અમારા પાસે કામ ન કરવાનું હોય,
તું કઈ મહેમાન છો?
તે હું મહેમાન જ કહેવાય.
હા
હા,
હા, હો ભાઈ.
એવું છે. અમારે મોટ બેન આવી ગયા હવે લગ્ન કરવા, અમારે કામ વધારવા. 2 દી રહે, 3 દી રહે, આનું નક્કી જ નહીં કારે રહે. હા બેન, હા નહીં રહેવાની,
હવે અહીંયા જ રહેવાનું છે, કામ વધારવા, કામ વધારવા હાટુ.
કામ વધારવા હાટુ. અમારે બેન આવી એટલે મારે ધક્કા વધી રહે બધે જવાનું, એવું છે.
હા, એ તો બધે જ ધક્કા.
હમણાં આપણે થોડીક વારમાં હમણાં પછી કામે સડાઈ દેવાના છે, એ લગ્ન ને બધું થાય.
આપણે કામ કરવા નહીં આવેલા, આપણે કામ કરવા નહીં આવેલા, આપણે ખાલી લગ્ન કરવા આવેલા છીએ. તે લગ્નમાં જઈને વ્યા જાવું, કામ કરવા નહીં આવેલા.
હા હા હા, હો હો, આવજો બધે ફરી આવજો, વી આવજો. મહેમાન રાખે અહીંયા ઘરના, એટલા માટે એવું આપણે મહેમાનને હાસવવા પડે.
હા, નવા મહેમાન આવેલા કે
નવા મહેમાન આવે કે હાસવવા પડે.
હાંસવા પડે એમને.
હા બરોબર છે. હા હવે થોડીક વારમાં હમણાં ખબર પડશે મહેમાન ગતિ, થોડીક વાર કરીએ.
ખબર નહીં પડે, અમે મહેમાની કરવા જ આવે છે, કામ કરવા નહીં આવેલા. સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું એમ કે એમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ.
બીજું કઈ? હા, સબસ્ક્રાઈબર કરી નાખજો બેનને. બેન પહેલી વાર બ્લોગમાં આવ્યા છે. આપણે કમેન્ટ કરજો કઈ બ્લોગમાં લેવા કે નહીં લેવા. આપણે લેવું ને આજ પહેલી વાર જ લીધા બેનને. હવે ભલે જોયા કરતા આપણા બ્લોગ. બસ આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.